AKhatrij ના પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સામાન્ય રીતે જોવા જઈએ તો આવનારા સમયમાં હવામાન કેવું રહેશે, ખાસ કરીને ચોમાસા દરમિયાન વરસાદો કેવા પડશે એ જાણવા માટે આપણી પાસે અનેક પદ્ધતિઓ હોય છે. અત્યારે આપણે 21મી સદીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. મિટિયોલોજીના આધાર ઉપર અને મિટિયોલોજીના સિદ્ધાંત ઉપર પણ આપણે જાણી શકીએ છીએ કે આવનારા સમયમાં ચોમાસા દરમિયાન વરસાદો કેવો પડવાના છે. પણ આજે 21મી સદીમાં પણ જે આપણું દેશી વિજ્ઞાન છે, જે દેશી વર્તારા છે, એની અંદરથી પણ ઘણું બધું તથ્ય નીકળી આવતું હોય છે. એવી જ રીતે જે આપણે દેશી પદ્ધતિઓથી જોવા જઈએ તો જે રીતે આપણી વર્તારો કાઢવાની જે પરંપરાઓ ચાલી આવે છે, જેની અંદર કસ કાતરા હોય, હોળીનો પવન હોય, અથવા તો જે ચૈત્રી દનૈયા છે, AKhatrij નો પવન છે. અને ખાસ કરીને આજે AKhatrij ના દિવસે એક બીજો પણ પ્રયોગ થાય છે કે આવનારા વર્ષની અંદર કેટલા ઇંચ વરસાદ થશે. સામાન્ય રીતે જોવા જઈએ તો દરેક દિવસોની અંદર બપોરે 12 વાગે બધા જ વિસ્તારોની અંદર જે પડછાયો હોય છે એ એક સરખો હોય છે, પણ AKhatrij ના દિવસે પડછાયાના માપદંડમાં ફેરફાર આવતો હોય છે. ત્યારે એક દેશી પ્રયોગ પરંપરા પ્રમાણે એવો ચાલ્યો આવે છે કે કોઈ પણ જગ્યાએ આપણે સપાટ જમીન હોય એના ઉપર એક લોખંડનો સળિયો ઊભો રાખવામાં આવે છે અને એ સળિયાનું માપ હોય છે 24 ઇંચ, એટલે કે 2 ફૂટ. 2 ફૂટનો સળિયો છે એ જમીન ઉપર આપણે જમીનથી બહાર ઊભો રાખવાનો છે. એ જે સળિયો હોય એ પણ ત્રાસો ન હોવો જોઈએ, સીધો હોવો જોઈએ. અને એ જે જમીન ઉપર સળિયો ઊભો કરવામાં આવે ત્યાં જમીન એકદમ સપાટ જોઈએ, ઊંચા નીચી ન હોવી જોઈએ. આ રીતે જો એક સળિયો ઊભો કરવામાં આવે અને પછી AKhatrij ના દિવસે એક્ઝેક્ટ બપોરે 12 વાગે આપણે આ સળિયાનો પડછાયો માપવાનો હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે ઘડિયાળોમાં પણ સમયમાં આગળ પાછળ 1-2 મિનિટનું હોય છે, પણ આપણી જે ઘડિયાળ છે એ પણ જીએમટી મુજબ પરફેક્ટ ટાઈમે હોવી જોઈએ, તો જ આપણે આની અંદરથી પરફેક્ટ તારણ કાઢી શકીએ છીએ. એટલે પરફેક્ટ ટાઈમે જો આપણી ઘડિયાળ હોય અને એક્ઝેક્ટ બપોરે 12 વાગે એ સળિયાનો પડછાયો માપવામાં આવે અને એ સળિયાના પડછાયો જેટલા ઇંચનો થાય એના ગુણ્યા 10 કરવાનો, એટલો વરસાદ છે ચોમાસા દરમિયાન એ વિસ્તારને પડતો હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કોઈ વિસ્તારમાં 5 ઇંચનો પડછાયો થાય તો સમજી લેવાનું કે એ વિસ્તારમાં 50 ઇંચ વરસાદ પડવાનો છે. કોઈ જગ્યાએ 3 ઇંચનો પડછાયો થાય તો એ વિસ્તારમાં 30 ઇંચ વરસાદ પડવાનો હોય છે. અથવા તો ઘણા વિસ્તારો એવા પણ છે કે જ્યાં 6 ઇંચનો પડછાયો થાય તો ત્યાં 60 ઇંચ સુધીના વરસાદો ચોમાસા દરમિયાન પડતા હોય છે. એટલે જેટલા ઇંચનો પડછાયો થાય એના ગુણ્યા 10 કરવાના હોય છે. એટલે એ મુજબનો એક વર્તારો કાઢવામાં આવે છે. આજે જે આપણે આ પડછાયાના જે ચિત્રો આપ્યા છે એની અંદર પણ અમુક જે ચિત્ર છે એ દેવભૂમિ દ્વારકાના છે, જુનાગઢ જિલ્લાના છે, રાજકોટનું એક ચિત્ર છે અને ઉત્તર ગુજરાતના પણ અમુક ચિત્રો છે આવેલા છે. અને ઓલ ઓવર જોવા જઈએ તો આજની તારીખે જે આ સળિયાના પ્રયોગમાં જે પણ એક પડછાયાનું અનુમાન આવ્યું છે એમાં ઓલ ઓવર ગુજરાતની અંદર સારા ચોમાસાના એક સમાચાર અત્યારે આવી રહ્યા છે. AKhatrij ના જે પવનો અને આ પડછાયાના માપદંડથી એટલું ચોક્કસથી નીકળી આવે છે કે આવનારું એટલે કે 2025નું ચોમાસું છે તે સારું રહેવાનું છે. એવરેજ ગુજરાતની અંદર 35થી લઈ અને 65 ઇંચ સુધીના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડે એવા સંકેતો અત્યારે મળી રહ્યા છે. એટલે એક ખૂબ મોટા અને ખેડૂતો માટે સારા સમાચાર આજે AKhatrij ના દિવસે આપણે મળેલા છે.